ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava હાલ વડોદરાની મધ્યસ્થ જેલમાં બંધ છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આદિવાસી સમાજના લોકો રેલીઓ કાઢી રહ્યા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે સુરત ગ્રામ્યના માંગરોળમાં પણ આદિવાસી સમાજના આગેવાનોએ રેલી કાઢી આઈ સપોર્ટ ચૈતર વસાવાના પોસ્ટરો સાથે તેમણે વિરોધ નોંધાવ્યો અને શું ચીમકી ઉચ્ચારી, વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલાં ડેડિયાપાડામાં એટીવીટીની જે મિટિંગ મળી હતી, આ મિટિંગ દરમિયાન ભાજપના નેતા સંજય વસાવાએ ધારાસભ્ય Chaitar Vasava ઉપર જે ગંભીર આરોપ કર્યા હતા અને આને લઈને મામલો ગરમાયો હતો. આ ઘટના બન્યા બાદ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય Chaitar Vasava સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધાયો હતો અને ત્યારબાદ તેમના બંને કોર્ટમાંથી જામીન નામંજૂર થતા હાલ તેઓ વડોદરાની મધ્યસ્થ જેલમાં બંધ છે. આ ધરપકડને લઈને આદિવાસી સમાજના નેતાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના સમર્થકો છે તેઓ પણ વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે સુરત ગ્રામ્યના માંગરોળમાં આદિવાસી સમાજના જે નેતાઓ છે તેમના દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં તેમણે જેલના તાળા તૂટશે, Chaitar Vasava છૂટશે તે પ્રકારના નારા લગાવવામાં આવ્યા. સાથે જ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ને ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. પહેલા મામલે શું કહી રહ્યા છે ચૈતર વસાવાના સમર્થકો તે સાંભળી લો.
સૌથી પહેલા આપનું નામ?
મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. હાલ જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજીને ખાસ કરીને જ્યારે મનરેગા અને શૌચાલય જેવા 1500 કરોડના કૌભાંડ ખુલ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર બેકફૂટ પર આવી ગઈ છે અને પોતાના દુષ્કૃત્ય એમ કહીએ તો પણ ખોટું નહીં, છુપાવવા માટે ચૈતરભાઈને એન can પ્રકારે ફસાવવાનો ષડયંત્ર અને કારસો રચી ને જે રીતે એમની ધરપકડ કરાવીને જેલમાં મોકલ્યા છે એનો અમે સખ્તાઈથી વિરોધ કરીએ છીએ. ચૈતરભાઈ જ્યારે નર્મદામાં રેલ આવી હતી ત્યારે ખેડૂતોની વચ્ચે જનારા એકમાત્ર એવા ધારાસભ્ય હતા કે પોતાના જાનના જોખમે એ ભર રેલમાં નાવડીમાં પોતાનો જાન જોખમમાં મૂકી લોકોની વચ્ચે ગઈ, લોકોની પીડા સાંભળી બનતી મદદ એ સમયે કરી હતી. અને એ વિસ્તારની ખેડૂતો આજે પણ યાદ કરે છે કે જ્યારે જે લોકો ભાજપને સમર્પિત ખેડૂતો હતા, જે વિસ્તાર આખો, એમણે પણ આજે છાતી ઠોકીને એમ કહ્યું હતું કે અમારી પડખે આવનાર એકમાત્ર ને એકમાત્ર જે ધારાસભ્ય હતો એ શ્રી ચૈતરભાઈ વસાવાજી હતા. એટલે આજે જ્યારે ચૈતરભાઈની ખોટી રીતે ધરપકડ થઈ છે ત્યારે ચૈતરભાઈ એકલા નથી, દરેક સમાજમાંથી ચૈતરભાઈની સાથે છે લોકો. અને આવનારા સમયમાં જો સરકારશ્રી આ બાબતમાં કંઈ ઘટતું નહીં કરે તો સમગ્ર સમાજ રોડની વચ્ચે આવશે અને એની જવાબદારી તંત્રની રહેશે.
સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો જેઓ લડી લેવાની તૈયારી દર્શાવી રહ્યા છે. આના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે અને હાલ જે રીતે ડેડિયાપાડામાં આગામી દિવસોમાં રાષ્ટ્રીય અધ્યક્ષ આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ અને સીએમ ભગવંત માન આવવાના છે અને અત્યારથી જ આદિવાસી નેતાઓ દ્વારા જે સંમેલનની તૈયારીઓ કરવામાં આવવામાં આવી રહી છે, ત્યારે આદિવાસી સમાજ આગામી દિવસોમાં આ ઘટનાને લઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.